નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકાર કાયમી શિક્ષકોની ભરતી જે છે એ બને એટલી ઝડપી પૂરી કરવા માટે કટિબદ્ધ છે. એના અંત માટે જે છે એ આપણા મુખ્યમંત્રી છે એમની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી અને એની અંદર જે પણ નિર્ણય લેવામાં આવે છે એની માહિતી જે છે એ આપણા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ દ્વારા આપવામાં આવી હતી. તો એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષકોની ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ ખુશીના સમાચાર, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા જાહેરાત. 22,500 કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર જે છે એ સામે આવી ચૂક્યા છે. તો અહીંયા જે ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો. શાળાઓનું વેકેશન પૂરું થતાં 22,500 શિક્ષકો ફાળવાશે. એટલે કે ધોરણ 1થી 8 અને ધોરણ 9થી 12ની અંદર ઉનાળુ વેકેશન પૂરું થાય એ પહેલાં તમામ શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે છે એ પૂરી કરી દેવામાં આવશે. શિક્ષણ મંત્રીએ ભરતીનો અહેવાલ જે છે એ રજૂ કર્યો હતો. રાજ્યમાં શાળાઓમાં ઉનાળુ વેકેશન તારીખ 8મી જૂને પૂરું થતાં શાળાઓમાં 9મી જૂનથી શૈક્ષણિક કાર્યનો આરંભ થશે. આ સાથે જ રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 22,500 શિક્ષકો જે છે એ ફાળવાશે તેવો અહેવાલ કેબિનેટમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રજૂ કર્યો હતો. પ્રાથમિક શાળાઓમાં અત્યારે જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે, જ્યારે માધ્યમિક શાળાઓમાં સરકારી માધ્યમિક શાળાઓમાં શાળાની ફાળવણીની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. આ તમામ પ્રક્રિયાઓ વેકેશન ખુલે તે પહેલાં કે મોડામાં મોડા જુલાઈ મહિના સુધીમાં પૂરી કરવામાં આવશે એમ શિક્ષણ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. કેબિનેટની બેઠકમાં વેકેશન પૂરું થતાં થનારી પ્રક્રિયા બાબતની વાતચીતમાં એક બાબત સ્પષ્ટ કરાઈ હતી કે ધોરણ 1થી 8ની અંદર 13,800 અને ધોરણ 9થી 12ની અંદર 8,700 શિક્ષકો મળી કુલ 22,500 શિક્ષકો જે છે એ ફાળવણી કરી દેવામાં આવશે. એટલે કે જ્યારે ઉનાળુ વેકેશન ખુલશે ત્યારે તમામ વિદ્યાર્થીઓને જે છે એ એમના નવા શિક્ષકો જે છે એ મળી જશે. આ ઉમેદવારો માટે પણ ખૂબ જ સારી બાબત છે. સાથે સાથે જે આ વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8ની અંદર અને ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે પણ આ ખૂબ જ જે છે એ સારી બાબત છે. આ માટે શિક્ષણ વિભાગે પ્રક્રિયા હાથ ધરી દીધી છે. પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો ફાળવવા માટે અત્યારે શિક્ષકોની જિલ્લા ફાળવણી થઈ રહી છે. જિલ્લા ફાળવણી થયા પછી જિલ્લા સ્તરેથી પ્રાથમિક શિક્ષકોને શાળા ફાળવવામાં આવશે. બીજી બાજુ સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકો ફાળવવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. આ પછી ગ્રાન્ટેડ માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકો ફાળવવાની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવશે. આમ જે આ તમામ પ્રોસેસ જે છે એ શાળાઓ ખુલે એ પહેલાં પૂરી કરી દેવામાં આવશે એમ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા જે છે એ જાહેરાત કરવામાં આવી હતી. અને તમે જોઈ શકો છો, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જે આ બેઠક મળી હતી એની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે એ પ્રમાણે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ અંગે ચર્ચા કરાઈ. શાળાઓ ઉઘડે તે પહેલાં 22,000 શિક્ષકો, vidhya sahayak, જ્ઞાન સહાયકોની ભરતીનો આદેશ. તો 22,000 કાયમી શિક્ષકો, vidhya sahayak, શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની જગ્યાએ મુકાતા જ્ઞાન સહાયકોની ભરતી જે છે એ શાળાઓ ઉઘડે તે પહેલાં જે છે એ પૂરી કરી દેવામાં આવશે. જે મુખ્ય મુખ્ય નિર્ણય લેવામાં આવે તેની અંદર તમે જોઈ શકો છો, રાજ્યભરમાં જિલ્લાવાર શાળાઓમાં 22,000થી વધુ શિક્ષકો, વિદ્યા સહાયકો અને જ્ઞાન સહાયકોની ખાલી જગ્યાઓ ઉઘડતી શાળાઓ તાત્કાલિક ભરવાનો જે છે એ નિર્ણય લેવામાં આવ્યો હતો. સાથે સાથે બીજા પણ નિર્ણયો જે છે એ લેવામાં આવ્યા હતા. જૂનથી શાળાઓ ખુલવાની શરૂઆત થશે ત્યારે સરકાર સૌથી પહેલા મુદ્દો પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકો, વિદ્યા સહાયકો અને તેમને સ્થાને મુકાતા જ્ઞાન સહાયકોની ખાલી જગ્યાઓ છે. તો જે પણ ખાલી જગ્યાઓ છે તમે જોઈ શકો છો, રાજ્યની અંદર 40 કરતાં પણ વધુ શિક્ષકોની જગ્યાઓ જે છે એ ખાલી છે અને એમાંથી 22,500 જગ્યાઓ જે છે એ શાળા ઉઘડે પહેલાં જે છે એ પૂરી કરી દેવામાં આવશે. તો આ રીતે જે છે એ તમામ ઉમેદવારો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર છે કે vidhya sahayak, શિક્ષણ સહાયક અને જરૂર પડે તો જ્ઞાન સહાયકની ભરતી પણ જે છે એ શાળાઓ ઉઘડે એ પહેલાં પૂરી કરી દેવામાં આવશે અને તમામ ઉમેદવારોને જે છે એ જિલ્લા ફાળવણી અને શાળા પણ ફાળવણી પ્રક્રિયા છે એ પણ પૂરી કરી દેવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે શિક્ષકોની ભરતી વિશે જે આ ખૂબ જ ખુશીના સમાચાર છે એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.